આપણા હાથ પગમાં ખાલીઓ ચડવા પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે. જેમ કે સૌથી પહેલું કારણ, તમારા શરીરમાં Himoglobin ની ઉણપ હોવાના કારણે પણ હાથ પગમાં ખાલીઓ ચડે છે. જો તમને હાથમાં ખાલી ચડતી હોય એનો મતલબ એ છે કે તમારા હાથ સુધી લોહીનો જે પ્રવાહ છે, જે વ્યવસ્થિત માત્રામાં પહોંચવું જોઈએ લોહી, એ માત્રામાં નથી પહોંચતું અને એ કારણથી પણ તમને હાથ પગમાં અથવા જ્યાં પણ લોહી નથી પહોંચતું ત્યાં ખાલીઓ ચડે છે. ત્રીજું કારણ, વિટામિન B12ની ઉણપના કારણે પણ આપણા શરીરમાં છે હાથ પગમાં ક્યાંય પણ તમને ખાલી ચડી શકે. તો હવે એના ઉપાયો જોઈએ કે આ હાથ પગમાં ખાલીઓ ચડવાના ઉપાયો કયા છે, મતલબ હવે ન ચડવા દેવી હોય તો શું કરવું. સૌથી પહેલાં હું જે તમને ક્રિયા બતાવવાનો છું ને એ પછી બતાવું, પહેલાં એ જણાવું કે જો વિટામિન B12ની ઉણપને પૂર્ણ કરવી હોય તો તમારે છે દૂધ અને દૂધથી બનેલી અલગ અલગ વસ્તુઓનું સેવન કરવું જોઈએ. દૂધ, પનીર, દહીં જેવી વસ્તુઓનું સેવન કરવું જોઈએ. જો Himoglobin એટલે કે લોહીની ઉણપને દૂર કરવી છે તો તમારે પાલકની ભાજીનો જે જ્યુસ આવે છે, રસ આવે છે, એ મતલબ તમારે ઘરે કાઢવાનો છે અને બપોરે જમ્યા બાદ થોડી માત્રામાં તમારે એનો રસ છે એ પીવાનો છે. ત્યાર પછી બીટ, ગાજર જેવા જે શાકભાજીઓ છે આનું સેવન વધારવાનું અને સિઝની ફળો એટલે શિયાળાની સિઝનમાં જો જમરૂખ વધારે મળતું હોય તો જમરૂખ જેવા ફળોનું સેવન તમારે વધારે કરવું જોઈએ. આ બે અલગ અલગ રીત હતી, લોહી વધારવાની અને વિટામિન B12 વધારવાની. હવે જો તમારા કોઈ ભાગમાં છે, હાથમાં તમને ખાલી ચડે છે અને એ ભાગમાં લોહી ઓછું પહોંચતું હોય તો તમારે એ લોહી વધારવા માટે, લોહીની શુદ્ધિ માટે, નસોની શુદ્ધિ માટે શું કરવું જોઈએ? બે ક્રિયા બતાવીશ. સૌથી પહેલું, લોહીની શુદ્ધિ અશુદ્ધિ જે દૂર કરવી હોય, લોહીને શુદ્ધ બનાવવું છે, નસોને શુદ્ધ કરવી છે અને જે લોહીનો પ્રવાહ છે એને વધારવો હોય તો તમારે અપાન મુદ્રા કરવી જોઈએ. અપાન મુદ્રા કરવાથી જે લોહીનો પ્રવાહ, મતલબ એક જગ્યાએ લોહી એકઠું થઈ જતું હોય, આગળ પહોંચતું ન હોય હાથ સુધી અને એ કારણેથી તમને જણજણાટી રહેતી હોય હાથમાં, તો એના માટે તમારે આપણી જે સૌથી મોટી આંગળીઓ છે ને, બંને હાથે આ મુદ્રા કરવાની છે. આ accupressure નો જ એક ભાગ છે, એટલે બંને હાથે આ બંને હાથે, હું પહેલાં એક હાથે બતાવું, તમારે બંને હાથે મુદ્રા કરવાની. નીચે બેસીને કરો તો વધારે ફાયદો છે. આ બે આંગળીઓ છે, સૌથી મોટી આંગળી એને અંગૂઠા ઉપર આ રીતના અંગૂઠાનું ટેરવું અને બે આંગળીઓનું ટેરવું છે એને આ રીતના તમારે એકી સાથે રાખી દેવાના. આમ આ પોઝિશનમાં તમારે બંને હાથે તમારે કરવાની છે, એટલે આ પોઝિશન થવી જોઈએ. એને પગ ઉપર અથવા સૂતા હોય તો બેડ ઉપર તમે આ રીતના રાખીને પણ આ મુદ્રા કરી શકો. 15 મિનિટ કરી લેવાથી લોહીનું જે અશુદ્ધિ હોય ને એ દૂર થાય, પરસેવો વળી જાય અને પરસેવા વાટે શરીરની અંદર જે વિજાતી તત્વો છે, જે ઝેરીલા તત્વો છે એ શરીરમાંથી બહાર નીકળી જાય, કાં તો પરસેવા વાટે નીકળે અથવા પેશાબ વાટે નીકળી જાય.
જે લોકોને પેશાબ અટકી અટકીને આવે છે, પેશાબ વારંવાર પેશાબ જવું પડે છે, એનું કારણ છે તમારા શરીરમાં વિજાતી તત્વો વધારે હોય, ઝેરીલા તત્વો વધારે હોય, લોહીની અંદર અશુદ્ધિ હોય તો એવું બની શકે અને એ માટે તમારે અપાન મુદ્રા કરવી જોઈએ. હવે એક એવી ક્રિયા બતાવું છું કે જે 10 મિનિટ અથવા 15 મિનિટ રોજ સાંજે જમ્યા પછી, જમ્યાના એકાદ કલાક બાદ તમે કરી લેશો આ ક્રિયા, તો તમારા શરીરની અંદર રહેલી આ જે હાથ પગમાં ખાલીઓ ચડવાની જે તકલીફ છે એનાથી તમને 100% છુટકારો મળી જશે. અને બીજા જે ફાયદાઓ છે, મતલબ કાનના રોગો છે, કાનમાં શરદી થઈ જતી હોય ને કાનમાંથી પાણી વહેતું હોય એ રોગથી પણ તમને છુટકારો મળે. કાનના પડદામાં છિદ્ર પડી ગયું છે, બાળકોને એવી કોઈ તકલીફ છે, બહેરાશ આવી ગઈ છે કાનમાં મોટી ઉંમરે, જે મેલ ભરાઈ જવાના કારણે મોટી ઉંમર થતાં બહેરાપણું આવી જાય છે, આ તકલીફથી પણ તમને છુટકારો આપી શકે છે. આ પણ એક accupressure નો જ એક ભાગ છે, Shunya mudra છે. Shunya mudra કઈ રીતના કરવાની છે? આપણી સૌથી મોટી આંગળી એટલે એને મધ્યમાં આંગળી તરીકે આપણે ઓળખીએ. આ મધ્યમાં આંગળીને તમારે આ રીતના વાળવાની છે અને 10-15 મિનિટ માટે સતત તમારે આ કાર્ય છે એ કરવાનું છે. મધ્યમાં આંગળી વડે, આ મધ્યમાં આંગળી છે એના વડે તમારે આ કાર્ય કરવાનું છે. આને આપણે Shunya mudra તરીકે ઓળખીએ. આ બધું જ હું પુસ્તકમાંથી જ તમને જણાવું છું. Shunya mudra કરવાના શું ફાયદાઓ છે? કાનના દરેક રોગ માટે ચમત્કારિક મુદ્રા છે. શૂન્ય મુદ્રાથી ગળાનો રોગ હોય ને, તમને ગોઈટર હોય તો એ પણ મટે, અવાજ સ્પષ્ટ ન આવતો હોય, અવાજ બેસી ગયો છે કોઈને કફના કારણે, ખારાશના કારણે અવાજ બેસી ગયો હોય તો એ રોગથી પણ તમને છુટકારો મળે. ગળું તાળવું છે, સ્વર પેટીમાં ક્યાંય સોજો આવી ગયો છે તો એ સોજો ઉતારવા માટે પણ Shunya mudra 15થી 20 મિનિટ તમારે કરવી જોઈએ. આ મુદ્રાથી શરીરના કોઈ પણ ભાગમાં જે લોહીનું પરિભ્રમણ ઓછું થતું હોય એ કારણે તમને ખાલી ચડી જતી હોય તો એ ખાલી ચડવાનું પણ એ જ 15 મિનિટોમાંથી જ બંધ થઈ જાય છે અને જે લોહી છે એ શુદ્ધ થાય છે અને નસે નસ શુદ્ધ થઈ જાય છે.